જાતને ભીતર સુધી માપી લેજે, બીજાને માપવાનું તું રહેવા દેજે. ક્ષતિથી ભરેલું છે ચરિત્ર તારું ખુદનું, બીજાનું મૂલ્યાંકન કરવાનું રહેવા દેજે. સાફ કર ફક્ત તારા જ મનનો કાદવ, બીજાના મનને તાગવાનું રહેવા દેજે. લક્ષ્ય તારું, રસ્તો તારો, મંઝિલ તારી, અન્યના રસ્તે પથ્થર નાખવાનું રહેવા દેજે. પરિશ્રમ કર ધીરજ ને પ્રામાણિકતાથી, અન્યની ઈર્ષા કરવાનું રહેવા દેજે. સજ્જન થઈ લીટી લાંબી કર તારી, અન્યની લીટી કાપવાનું રહેવા દેજે. નથી ગમતી જે જે વાતો અન્યની, અન્યની સાથે એવું જ કરવાનું રહેવા દેજે. સરળ થઈ સહજ જીવતા શીખી લે, રંજાડવા કોઈને સળી કરવાનું રહેવા દેજે. જાતને બનાવી લેજે ઉચ્ચ ને સક્ષમ, અન્યને નીચા પાડવાનું રહેવા દેજે. ઉત્તમ અવતાર મળ્યો છે માનવ કેરો, જીવજે માનવ થઈ નિજ, અન્યને સુખે જીવવા દેજે.